દ્વારકા જગત મંદિરે શીશ ઝુકાવી દર્શન કરતી રવીના ટંડન અને તેમની પુત્રી રાશા. દ્વારકા મંદિરે શીશ ઝુકાવી દર્શન કરતી રવીના ટંડન અને તેમની પુત્રી રાશા. બોલીવુડ સુપરસ્ટાર અભિનેત્રી રવીના ટંડન અને તેમની પુત્રી રાશા સાથે દ્વારકા જગત મંદિર ખાતે દર્શને પહોંચ્યા હતા. દ્વારકા જગત મંદિરે શીશ ઝુકાવ્યું અને ભગવાન દ્વારકાધીશની સાથે સાથે નાગેશ્વર મહાદેવ અને રૂકમણી માતાજીના દર્શન કરવા પહોંચતા સુપરસ્ટાર રવીના ટંડન ભગવાન દ્વારકાધીશ મંદિરે પાદુકા પૂજન કર્યું અને ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. સુપરસ્ટાર અભિનેત્રી રવીના ટંડન તેમની પુત્રી રાશા દ્વાદશ જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવનું પૂજન અર્ચન કર્યું હતું અને નાગેશ્વર મહાદેવનું અભિષેક પૂજન કરી પૂજન અર્ચન કર્યું હતું અને અભિનેત્રી રવીના ટંડન અને તેમની પુત્રીએ મહાદેવની રુદ્રાભિષેક કર્યો હતો. રિપોર્ટર જયદીપ લાખાણી, દ્વારકા.
हरे कृष्णा आप सभी को। बहुत अच्छा लगा है यहाँ द्वारकाधीश आते हुए और नागेश्वर भी गए हम और अ, आज अ, मेरा और मेरी बेटी के नागेश्वर में तो बारह ज्योतिर्लिंग पूरे हुए, तो आज बहुत ही धन्य दिन है हमारे लिए। और फिर उससे ज्यादा बेहतर क्या कि हम रुक्मिणी देवी जी के भी दर्शन कराए। अब माता रानी के दर्शन के बाद हम यहाँ पे आए हैं द्वारकाधीश दर्शन करने। अ, बहुत ही साफ सुथरा और बढ़िया ऑर्गेनाइजेशन है यहाँ पर जो मैं देख रही हूँ, तो बहुत ही दिल एकदम अ, आनंदित हो गया है। प्रसन्नता एक जैसे दिल में बैठ जाती है कि एक बार नहीं लेकिन बार बार आने का मन करता है।